એકદમ મસ્ત બની ગયા છે. આપણે અંદર કાજુ.
હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે રવાના મોદક બનાવશું. તો રવાના મોદક બનાવવા માટે આપણે આ રવો લીધો છે એક વાટકો, એની અડધી આપણે ખાંડ લીધી છે, નાનો વાટકો આપણે એક, અને આપણે આ દૂધ લીધું છે એક ગ્લાસ. એલચી પાવડર આપણે લીધો છે. તો એલચી આ રીતે આપણે ખાંડી લીધી છે. તો બે એલચી લીધી છે આપણે. અને એક વાટકો આપણે ગાયનું ઘી લીધું છે અને આ કાજુ લીધા છે આપણે, આ રીતે ઝીણા ઝીણા સુધારી લીધા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરશું. એમાં આપણે આ કડાઈ રાખી દેવું અને આપણે આ ઘી નાખશું એમાં. તો ઘીને આપણે ઓગળવા દેવું. તો આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો આપણે રવો એમાં સાળીને જ લીધો છે આપણે. તો આને આપણે શેકવાનો છે, એકદમ સરસ શેકી લેવાનો છે. તો આને આપણે શેકી લેવું, એકદમ સરસ શેકવાનો છે. આને સુગંધ આવે ત્યાં લગી આને શેકી લેવાનો છે. તો બસ આવો જ આપણે શેકવાનો છે, એકદમ બહુ લાલ જેવો આપણે નથી થવા દેવાનો. તો આપણે એકદમ સરસ રવામાં શેકાઈ ગયો છે ઘીમાં સરસ. તો હવે પહેલાં આપણે આમાં ખાંડ નાખી દેવું. થોડીક ખાંડ આપણે આમાં ઓગળે તે પછી આપણે આમાં દૂધ નાખશું. તો હવે આપણે આમાં દૂધ નાખશું. થોડું થોડું કરીને આપણે આ બધું દૂધ નાખી દેવાનું છે. આપણે એક ગ્લાસ દૂધ લીધું છે અને આપણે આમાં એલચી નાખી દેવું. જો આ રીતે આપણે દૂધ બધું દૂધ આ રીતે ઉકળી જાય ત્યારે આપણે આ કલર છે એ નાખી દેવું. આપણે આ કલર લીધો છે, તો આ દૂધમાં આપણે પલાળ્યો હતો.
એકદમ ઘાટું થઈ જાય ને ત્યાં લગી આપણે આને હલાવવાનું છે. તો આપણે આને ઘાટું થવા દેવું. હવે આપણે આ બધું તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત થઈ ગયું. તો હવે ગેસને બંધ કરી દેવું અને આને આપણે ઘડીક વાર આમાં ઠરવા દેવું. મસ્ત કલર આવ્યો છે. તો હવે આપણે આ ઠરી ગયું છે, સેજ સેજ આમ ગરમ છે, સેજ સેજ પણ. તો હવે આપણે આમાં ઠલવી લેવું. તો આમાં આપણે ઠલવી લેવું. ગરમ તો છે પણ તોય આ આપણે મોદક લીધા છે આ રીતના. તો આને આપણે આમ પેક કરી દેવું આ રીતે. ને આપણે આમાં દબાવી દબાવીને આપણે આ રીતે ભરી લેવું. ઘી બહાર આવે છે. અને આપણે આ આમાં કાજુ નાખશું. પાછું આપણે આ લઈને આમાં નાખશું. આને ગ્રીસ નહીં કરવું પડે, કારણ કે આમાંથી આપણે ઘી વધારે નાખ્યું છે. એકદમ મસ્ત બની ગયા. તો આપણે આમાં મેકી દેવું. તો આ રીતે આપણે બધાએ ભરી લેવું. તો આપણે આ બધા મોદક આપણે બનાવી લીધા છે. તો હવે આપણે સર્વ કરશું. આ એક આપણે પ્લેટ લીધી છે. એકદમ મસ્ત બની ગયા.
એક આપણે વચ્ચે મેલી દઈશું. તો એકદમ મસ્ત બની ગયા છે આપણે મોદક. એટલા બન્યા છે આપણે. તો એકને આપણે એક આપણે જોઈએ. એકદમ મસ્ત બની ગયા છે. આપણે અંદર કાજુ બદામ કાજુ નાખ્યા છે, એ બધા મસ્ત આમાં એકદમ મસ્ત બની ગયા છે આપણે. તો તૈયાર છે આપણા રવાના મોદક. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા રવાના મોદક.